હું જો તમને કહું કે તમારા પગની આંગળીઓથી હું તમારી પર્સનાલિટીના તમામ રાઝ ખોલી દઉં તો શું તમે માનશો? ઓબ્વિયસલી તમે એમ જ વિચારશો કે આવું કઈ રીતે બને, આવું તો શક્ય જ નથી. એવું જ વિચારી રહ્યા છો ને તમે પણ? તો ચાલો આજે આપને સામુદ્રિક શાસ્ત્રની આજે એવી વિશેષ ટિપ્સ અને માહિતી આપું જેનાથી તમે સામેવાળાની પગની આંગળી જો ઓબ્ઝર્વ કરશો તો તેના વિશે ઘણું બધું જાણી શકશો. ચાલો જાણીએ કેવી રીતે. હથેળીની રેખાઓ જોઈને તમારા ભવિષ્ય વિશે બતાવી શકાય છે, પણ શું તમે જાણો છો કે આપના પગની આંગળીઓથી લઈને આકાર સુધી કેટલી વસ્તુઓ આપના વ્યક્તિત્વ વિશે બતાવી દે છે? આવો જાણીએ કે આપના પગના આંગળીના આકારથી આપની Personality વિશે શું જાણકારી મળે છે. શરીરના દરેક ભાગના પોતાના ચિહ્નો હોય છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર આ ચિહ્નો વ્યક્તિના સ્વભાવ, વર્તન અને ભવિષ્યને દર્શાવે છે. તમે ઘણીવાર હાથની રેખાઓ, અંગૂઠાનો આકાર અને હથેળીના આકાર પરથી ચિહ્નો વિશે સાંભળ્યું હશે. વ્યક્તિના પગની આંગળી અને અંગૂઠાના આકાર પરથી તેના સ્વભાવ અને વ્યક્તિત્વ વિશે ઘણું બધું જાણી શકાય છે. જો તમારા પગનો અંગૂઠો સૌથી મોટો હોય અને બાકીની આંગળીઓ લગભગ સમાન લંબાઈની હોય તો આવા લોકો સામાન્ય રીતે સ્વભાવે ખૂબ જ શાંત, સરળ અને સંવેદનશીલ હોય છે. તેઓ કોઈ પણ પ્રકારના વિવાદને ટાળે છે અને નિર્ણય લેવામાં સમય લે છે. ઘણીવાર તેમની પાસે નિર્ણય લેવાની ક્ષમતા નબળી માનવામાં આવે છે, જ્યારે હકીકતમાં તેઓ કાળજીપૂર્વક વિચાર કર્યા પછી નિર્ણય લેવામાં માને છે. તેઓ પ્રેમના મામલામાં ખૂબ જ વફાદાર અને ગંભીર હોય છે. જો તમારો પગનો અંગૂઠો સૌથી મોટો હોય અને બાકીની આંગળી નાની હોય તો આવા લોકો સ્વાભાવિક રીતે ખૂબ જ આત્મવિશ્વાસુ, દ્રઢ નિશ્ચયી અને ક્યારેક હઠીલા પણ હોય છે. તેમને પોતાના નિર્ણયોમાં સંપૂર્ણ વિશ્વાસ હોય છે અને તેઓ જીવનના દરેક અનુભવમાંથી કંઈક શીખવા માંગે છે. જો કે તેમનો દબદબો ધરાવતો સ્વભાવ ક્યારેક સંબંધોમાં પડકાર બની જાય છે. જો તમારા અંગૂઠાની લંબાઈ તમારી બીજી અને ત્રીજી આંગળી જેટલી જ હોય અને બાકીની બે આંગળીઓ ટૂંકી હોય તો આવા લોકો જવાબદાર, મહેનતુ અને પોતાના પરિવાર પ્રત્યે સમર્પિત હોય છે. બીજાઓને મદદ કરવી, તેમની ભૂલોની જવાબદારી લેવી અને હંમેશા સકારાત્મક વિચારવું એ તેમની વિશેષતાઓ છે. આ લોકો સંબંધો જાળવવામાં માને છે અને અત્યંત વિશ્વસનીય હોય છે. જો તમારા પગની બીજી આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો પછીની તમામ આંગળી નાની હોય તો આવી વ્યક્તિ પોતાની મહેનતથી પોતાનું ભાગ્ય બદલી શકે છે. તેઓ નાની ઉંમરથી જ જવાબદારી લે છે અને મોટા ભાગનું કામ જાતે જ કરે છે. તેઓ નવી વસ્તુઓ શીખવા અને કંઈક અલગ કરવા માટે ઉત્સુક હોય છે. જો કે તેમને ઘણીવાર અઠ્યાવીસ કે ત્રીસ વર્ષની ઉંમર પછી સફળતા મળે છે, પરંતુ જ્યારે તે મેળવે છે ત્યારે તે એટલી જોરદાર હોય છે કે તેઓ પોતાની મહેનત દ્વારા સમાજ અને દુનિયામાં પોતાની એક અલગ ઓળખ બનાવે છે.
સામુદ્રિક શાસ્ત્રની અંદર પણ તમે પગ થકી એનો સ્વભાવ વગેરે જાણી શકો છો. સૌથી પહેલા વાત કરીએ તો પગની અંદર અંગૂઠો જો મોટો હોય તો માણસ ક્યાંક ને ક્યાંક આત્મસન્માની અને વિશેષ કરીને બુદ્ધિશાળી હોય છે. જ્યારે અંગૂઠો નાનો હોય તો ઉતાવળિયો સ્વભાવ અને ક્યાંક ને ક્યાંક પોતાનું કામ બગાડનાર હોય છે. જાડો અને મજબૂત અંગૂઠો આત્મવિશ્વાસી અને આર્થિક રીતે સદ્ધરતાને બતાવે છે. જ્યારે પાતળો અને નરમ અંગૂઠો હોય તો સ્વાભાવિક રીતે એ ભાવુક હોય અને અતિ સંવેદનશીલ હોય છે. બીજી આંગળીની વાત કરીએ તો લાંબી આંગળી જો હોય બીજી, તો તેનામાં નેતૃત્વ ક્ષમતા વધારે હોય છે, પોતાનું કહેવું મનાવનાર હોય છે, સારી એવી એની બુદ્ધિ હોય છે. નાની બીજી આંગળી હોય તો સરળ સ્વભાવ અને સમજૂતી કરનાર હોય છે. જો બીજી આંગળી અંગૂઠાથી મોટી હોય તો જીવનમાં મહત્વકાંક્ષી વધુ હોય છે. ત્રીજી આંગળીની વાત, લાંબી હોય તો ઉર્જાશીલ અને કાર્યશીલ હોય છે, લક્ષ્મી પ્રાપ્તિ માટે વધારે જિદ્દી હોય છે. જ્યારે નાની હોય ત્યારે શાંતિપ્રિય, આરામપ્રિય અને કલાત્મક વૃદ્ધિ એનામાં વધારે જોવા મળે છે. સરળ અને સીધી હોય તો ઈમાનદાર અને સીધી વૃત્તિનો માનવો. ચોથી આંગળીની વાત કરીએ તો લાંબી અને સીધી હોય તો કુટુંબ પ્રત્યે, સમાજ પ્રત્યે લાગણીશીલ અને સંબંધો મજબૂત બનાવનાર હોય છે. નાની હોય તો કુટુંબથી દૂર રહેનાર હોય છે. વાંકી હોય તો પરિવારના એના જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉતાર ચઢાવ આવતો હોય છે. વાત કરીએ લિટલ લાસ્ટ છેલ્લી આંગળીની, તો સરળ અને સ્થિર આંગળી હોય તો સમજવું કે એને મનની શાંતિ ઘણી મળે છે. અતિ નાની, ઘણી નાની હોય તો ક્યાંક ને ક્યાંક એ સાહસિક વૃત્તિ હોય છે અને હલનચલન કરતી હોય, એકદમ સરળ હોય તો જીવનમાં બદલાવ વધુ અને નવી જગ્યાએ જવાની તક આ આંગળી દ્વારા આપણને દેખી શકાય છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ ખૂબ જ રસપ્રદ અને મહત્વની જાણકારી આપ બીજા લોકો સુધી પણ પહોંચાડજો. આ વિડીયો વધુમાં વધુ લાઇક કરીને શેર પણ કરજો. મળીએ એક નવા વિષયની સાથે જલ્દી. નમસ્કાર.